હેલો મિત્રો, કેમ છો બધા? આજે આપણે એકદમ ટેસ્ટી અને Crispy એવી જીરા પૂરી બનાવવાના છીએ, જેને આપણે બનાવીને સ્ટોર પણ કરી શકીએ છીએ. બનાવવાની રીત એકદમ સરળ છે, ફટાફટથી બની જાય છે. તો ચાલો જોઈ લઈએ કઈ રીતે આપણે આ જીરા પૂરી બનાવીશું. તો સૌથી પહેલાં આપણે એક પેન લઈશું. તમે પેનની જગ્યાએ નાની કઢાઈ પણ લઈ શકો છો. તેમાં આપણે ત્રણ મોટા ચમચી જેટલું તેલ એડ કરીશું. જે ચમચી હોય છે ટીસ્પૂન, તેની મદદથી ત્રણ ચમચી જેટલું આપણે તેલ લીધું છે. આ તેલ આપણે મોણ માટે યુઝ કરવાનું છે. હવે તેલ નવસેકું ગરમ થાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનું છે. એકદમ ફૂલ ગરમ નથી કરવાનું. નવસેકું ગરમ થાય એટલે આપણે તેમાં દોઢ ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. હવે જીરાને આપણે ધીમા ગેસે સાંતળી લેવાનું છે. ગેસ આપણે ફૂલ નહીં કરીએ, નહીં તો જીરું જે છે એ દાઝી જશે. તો ધીમા ગેસની ફ્લેમ પર આપણે તેને સાંતળી લેવાનું છે. એકદમ સરસ એવી સુગંધ આવવા માંડે ત્યાં સુધી સાંતળીશું. ત્યાર પછી આપણે તેમાં એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી આપણે અહીં એક ગ્લાસ જેટલું યુઝ કરી રહ્યા છીએ. તો એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું. તેમાં આપણે હળદર એડ કરી દઈશું અને સ્વાદ મુજબનું મીઠું. બસ આટલા જ મસાલા આપણે એડ કરવાના છે. તો સ્વાદ મુજબનું મીઠું એડ કરી દો, સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આ પાણીને આપણે થોડીવાર ઉકળવા દઈશું, જેનાથી બધા જ ફ્લેવર જે છે એ પાણીમાં આવી જાય અને આપણી પૂરી એકદમ ટેસ્ટી અને એકદમ Crispy એવી બની જાય. તો તમે જોઈ શકો છો પાણી સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને પાણીને ઠંડુ થવા દઈશું. નવસેકું એવું થાય ત્યાં સુધી આપણે પાણીને એકદમ ઠંડુ થવા દેવાનું છે. તો હવે આપણે એક મોટું વાસણ લઈશું અને તેમાં લોટ બાંધીશું. તો આપણે અહીં લઈ રહ્યા છીએ મેંદાનો લોટ. તેની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેંદાના લોટથી પૂરી એકદમ સરસ પાતળી એવી વણી અને રેડી કરી શકાય છે. વધારે Crispy પણ બનતી હોય છે. તો દોઢ કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. હવે આપણે જે પાણી તૈયાર કરીને રાખ્યું હતું તે પાણીની મદદથી આપણે ધીમે ધીમે થોડું થોડું પાણી એડ કરી અને લોટ બાંધી લેવાનો છે. જ્યારે તમે પાણી એડ કરો ત્યારે પાણીને સરસ રીતે ચલાવી લેવાનું. જીરું તળિયે બેસી જતું હોય છે, તો સરસ રીતે હલાવી અને ત્યાર પછી જ પાણીનો ઉપયોગ કરીશું. થોડું થોડું પાણી એડ કરતા જઈએ અને મીડિયમ સોફ્ટ એવું આપણે લોટ બનાવીને તૈયાર કરી લેવાનું છે. એકદમ સોફ્ટ નથી બનાવવાનું આપણે. તો આ રીતે આપણે થોડું થોડું એડ કરતા જઈશું અને એકદમ મસળી મસળીને આપણે લોટ તૈયાર કરવાનો છે. જેટલું આપણે વધારે મસળીશું એટલી જ આપણી પૂરી વધારે ખાસ્તા બનવાની છે, એકદમ Crispy એવી બનીને તૈયાર થઈ શકશે. તો તમે જોઈ શકો છો લોટ એકદમ બાંધીને આપણે તૈયાર કરી લીધું છે. હવે આપણે તેને ઢાંકી અને દસ મિનિટનું રેસ્ટ આપી દઈશું. તો આ રીતે આપણે તૈયાર થયેલા લોટને દસ મિનિટનું રેસ્ટ આપવા માટે રાખી દઈએ. ત્યાર પછી આપણે તેનું પૂરીઓ બનાવી લઈશું.
દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ફરી એક વખત લોટને સરસ રીતે સેટ કરી દઈશું. એકદમ મસળી અને સેટ કરી લેવાનું છે લોટને. આ રીતે કરવાથી પૂરી એકદમ Crispy બનવાની છે. તો સરસ રીતે મસળી લીધા પછી હવે આપણે તેના લોયા બનાવીને રેડી કરી લઈશું. તો જેટલો તમારે લોટલી માટે પૂરી માટે લોયો જોતો હોય એટલું લઈ અને બાકીના લોટને ઢાંકી દેવાનો. હવે લોયાને આપણે કોરા લોટમાં સરસ રીતે ડીપ કરી લઈશું અને મોટી પાતળી અને મોટી એવી રોટલી વણી લેવાની છે. તો આ રીતે આપણે પાટલા વેલાણી ઉપર એકદમ સરસ રીતે મોટી અને પાતળી એવી રોટલી બનાવી લીધી છે. હવે તેના પર કોઈ પણ ઢાંકણું, ગ્લાસ કે વાટકી રાખી અને આ રીતે પૂરીનો શેપ આપી દેવો, તેથી બધી જ પૂરી આપણી એક સરખી બની જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સરળ રીતે આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. વધારાનો જે લોટ છે તેને આપણે કાઢી લેવાનો અને તેને સાઈડમાં મૂકી દઈશું. ધીમે ધીમે કરી અને આ રીતે બહુ એક એકદમ સરળ રીતે તમારી પૂરી બનીને તૈયાર થઈ જવાની છે. તમે જોઈ શકો છો, એકદમ પાતળી અને એકદમ સારી એવી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે કાંટા અથવા તો પછી છરીની મદદથી તેની ઉપર આ રીતે હોલ કરી લેવાના છે. આવી રીતે કરવાથી પૂરી એકદમ Crispy બનતી હોય છે. તો બંને સાઈડ આપણે હોલ કરી લઈશું. તો આ રીતે બધી જ પૂરીઓ આપણે બનાવીને રેડી કરી લેવાની છે. પૂરી વણી અને થોડી વાર માટે આપણે તેને હલકું એવું સૂકવા દઈશું, એકદમ વધારે નહીં પણ થોડી વાર માટે તેને સૂકવા માટે મૂકી દઈશું. ત્યાર પછી તેલ ગરમ કરીશું અને તેમાં આપણે પૂરીઓ તળી લેવાની છે. થોડો લોટ નાખીશું અને લોટ જ્યારે ઉપર આવે એટલે તેલ એકદમ સરસ રીતે ગરમ થઈ ચૂક્યું છે. નાખેલા લોટને આપણે કાઢી લઈએ અને પૂરીઓને આપણે તેમાં તેલમાં નાખી અને સરસ રીતે તળી લેવાની છે. ગેસની ફ્લેમ આપણે એકદમ ફૂલ નહીં રાખીએ, મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પૂરીઓ તળી લઈશું. આ રીતે કરવાથી એકદમ સરસ અને Crispy એવી જીરા પૂરી બનીને તૈયાર થઈ શકશે. જ્યારે પણ ચા સાથે આપણે કંઈક Crispy અને કંઈક મજેદાર એવું ખાવાનું મન થાય ને ત્યારે ચોક્કસથી ટ્રાય કરવા જેવી આ પૂરી બનાવવાની રીત એકદમ સરળ છે, તમે જોઈ લીધી. તો આ જ રીતે આપણે બધી જ પૂરી તળી લેવાની છે. લાઇટ ક્રીમ કલર જેવી થાય ને ત્યાં સુધી આપણે તેને તળી લઈશું અને ત્યાર પછી આપણે કોઈ પણ પ્લેટમાં તેને લઈ લેવાની છે. તો બધી જ પૂરી આપણે આ રીતે રેડી કરી લઈએ. તો આ રીતે પંદર મિનિટથી પણ ઓછા સમયમાં આપણે એકદમ ટેસ્ટી અને Crispy એવી જીરા પૂરી બનાવીને રેડી કરી લીધી છે. એકદમ ઓછી મહેનતમાં બનેલો આ નાસ્તો જ્યારે ઘરે કોઈ મહેમાન આવવાના હોય કે ચા સાથે કંઈ Crispy ખાવાનું મન થાય ને ત્યારે એકદમ પરફેક્ટ ઓપ્શન બની રહે છે. તેને તમે બનાવી અને દસથી પંદર દિવસ માટે આરામથી સ્ટોર પણ કરી શકો છો. Thank you.